મોસિટગામના વળાંકમાં મોટરસાયકલ અને ઇકો કાર વચ્ચે અકસ્માત, એકનું મોત નોંધાઈ ફરિયાદ. ફરિયાદી અશોકભાઈ બલીરામભાઈ વસાવા ઉંમર વર્ષ ચોત્રીસ ધંધો-ડ્રાઇવીંગ રહે. અમિયાર આંગણવાડી ફળિયું તાલુકો સાગબારા જિલ્લો નર્મદાનાઓએ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ દસ ત્રીસ વાગે આપેલી ફરિયાદ મુજબ બનાવ તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ છ વાગ્યા દરમ્યાન Splendor motorcycle registration number G J બાવીસ ચાર સત્યાવીસ બેતાલીસના ચાલક સંદીપભાઈ બહાદુરભાઈ વસાવા ઉંમર વર્ષ પાંત્રીસ રહે બાબદા તાલુકો ડેડિયાપાડા જિલ્લો નર્મદાનાઓએ પોતાના કબજાની માની મોટરસાયકલ ડેડિયાપાડાથી મોસીટ તરફ વળાંકમાં રોડ ઉપર રોંગ સાઈડ પૂરઝડપે અને બેફિકરાઈ રીતે ચલાવી લાવી ફરિયાદીની ઇકો ગાડી G J five I L ત્રેપન ઓગણચાલીસને સામેથી ટક્કર મારી એક્સિડન્ટ કરી પોતાને માથાના માથામાં તેમજ ડાબા પગે નાની મોટી ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી સારવાર દરમિયાન મોત નિપજાવેલ હોય તેમજ મોટરસાયકલની પાછળ બેસેલ ને પણ ડાબા પગના જાંઘના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડતા ડેડિયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.